સુરેન્દ્રનગરમાં સિમેન્ટ ભરેલ ટેન્કર પલટી ખાધું. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત થયો છે. ટેન્કરની ટાંકી લીક થતા ડીઝલ રસ્તા પર ઢોળાયું હતું. નશાની હાલતમાં ચાલકે અકસ્માત સર્જ્યો હોવાનું અનુમાન છે. ટેન્કર પલટી ખાતા રોડ ઉપર ટ્રાફિક જામ પર સર્જાયો હતો. ડ્રાઈવર અને ક્લીનરને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. રોડ પરથી ટેન્કર હટાવવા ક્રેનની મદદ પણ લેવાઈ છે. ટેન્કરની ટાંકી લીક થતા ડીઝલ રસ્તા પર ઢોળાયું હતું. નશાની હાલતમાં ચાલકે અકસ્માત સર્જ્યો હોવાનું અનુમાન છે. ટેન્કર પલટી ખાતા રોડ ઉપર ટ્રાફિક જામ પર સર્જાયો હતો. ડ્રાઈવર અને ક્લીનરને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. રોડ પરથી ટેન્કર હટાવવા ક્રેનની મદદ પણ લેવાઈ છે.